મિત્રો, તમને જણાવી દઈએ કે સાવન મહિનાની જેમ બધા શિવ ભક્તો આતુરતાથી રાહ જુએ છે, તે દિવસ આવવામાં હવે થોડો જ સમય બાકી છે. તો આજે આ વિડીયોમાં આપણે સાવન સોમવાર અને સાવન મહિના પહેલા આપણે કઈ વસ્તુઓ ખરીદી લેવી જોઈએ તે બધું જાણીશું. તો તમે વિડીયોના અંત સુધી જોડાયેલા રહો અને વિડીયોને પૂરો જોઈ લો. મારા મિત્રો, તમને જણાવી દઉં કે શિવ ભક્તો જેટલી આતુરતાથી રાહ જુએ છે, કેટલાક લોકો તો સાવનના આખા મહિના દરમિયાન વ્રત રાખે છે, પરંતુ આખા સાવનનું જેટલું મહત્વ છે, જેટલું જાણવું જોઈએ, જેટલી ક્ષમતા હોય તેટલા લોકો ભગવાનની પૂજા આરાધના કરે છે, વ્રત રાખે છે. તો સૌથી પહેલા મિત્રો, તમને જણાવી દઉં કે સવાનો પવિત્ર મહિનો ક્યારથી શરૂ થઈ રહ્યો છે. પચીસ જુલાઈથી સાવનનો મહિનો શરૂ થઈ જશે અને આ મહિનામાં સોમવાર કેટલા આવે છે, કેટલાક લોકોને તો આ પણ ખબર નથી. તો આજના આ વિડીયોમાં આપણે એ પણ જાણીશું કે સાવન સોમવારમાં કેટલા સોમવાર આવે છે અને કઈ તારીખે આવે છે, કયો સોમવાર કઈ તારીખે આવશે. આજે આ વિડીયોમાં આપણે બધા પ્રકારની માહિતી જાણીશું. ખેર, સાવન સોમવાર તો હંમેશા ચાર જ આવે છે, પરંતુ ક્યારેક પાંચ પણ આવે છે. પરંતુ આ સાવન સોમવારમાં જે બે હજાર પચીસમાં આવે છે તે ચાર જ આવે છે. તમને વિડીયોના અંતમાં વિસ્તારથી જણાવીશું, તમે જોઈ લેજો. કેટલાક લોકો પાંચ વ્રત રાખવા માગે છે, તો તમે જોઈ લેજો, પાંચ પૂરા કરે છે. ઠીક છે, તો આ થયું સાવનના વ્રતનો નિયમ. ચાલો સૌથી પહેલા જાણી લઈએ કે સાવનનો મહિનો શરૂ થાય તે પહેલા કેટલીક વસ્તુઓ તમે મંગાવીને પ્લાનિંગ કરીને રાખી લો. સૌથી પહેલા સૌથી મહત્વની વસ્તુઓ જે તમારા ઘરમાં હોવી જ જોઈએ, ગંગાજળ. ગંગાજળ સાવનના મહિનામાં ઘરમાં હોવું ખૂબ જરૂરી છે, કારણ કે ગંગાજળ વિના પૂજા પૂર્ણ ગણાતી નથી. તો તમે ગંગાજળ પહેલેથી જ મંગાવી રાખજો અને જો તમારા ઘરમાં પહેલેથી જ રાખેલું હોય તો ખૂબ જ ઉત્તમ છે. તમારા ઘરમાં ગંગાજળ જરૂર રાખજો, ખૂબ જ એટલે કે કોઈ દિવસ ગંગાજળ હશે તો બધા પરિવારજનો મળીને કે પોતે જઈને ગંગાજળ થોડું સામાન્ય જળમાં ભેળવીને તમે અભિષેક કરી શકો છો. તો તમે લોકો ગંગાજળ જરૂર ક્યાંકથી વ્યવસ્થા કરી લેજો. ચાલો હવે બીજી વસ્તુ પણ જાણી લઈએ. બીજી વસ્તુ એ છે કે જો તમારા ઘરમાં શિવજીનો કોઈ ફોટો કે મૂર્તિ નથી તો તમે બજારમાંથી જરૂર ખરીદી લેજો, અને જો તમે બજારમાંથી નથી ખરીદતા તો કોઈ મંદિરમાંથી ખરીદો તો તે વધુ ઉત્તમ રહેશે.
અને તમે એક નાનું શિવલિંગ પણ તેની સાથે જરૂર ખરીદજો, કારણ કે તેની પૂજા કરવી પણ જરૂરી ગણાય છે. એવું કહેવાય છે કે સાવનના આખા મહિનામાં જો તમે શિવલિંગનો અભિષેક કરો, દૂધથી જ અભિષેક કરો. જો તમારા ઘરમાં દૂધ પણ નથી, જો તમે થોડું ગંગાજળ લઈને પણ અભિષેક કરો તો સમજો કે શિવ ભક્ત તમારાથી ખૂબ જ પ્રસન્ન થાય છે અને તમને હંમેશા સુખ સમૃદ્ધિનો આશીર્વાદ આપે છે. નંબર ત્રણ, સાવનના મહિના પહેલા તમે એક વધુ વસ્તુ જે સાવન માટે ખૂબ જરૂરી છે, ખાસ કરીને તે ભક્તો માટે જે વ્રત રાખશે, તાંબાનો લોટો. તાંબાનો લોટો તમે પહેલેથી જ જરૂર ખરીદી લેજો. જો તમારા ઘરમાં પહેલેથી જ હોય તો ન ખરીદો, તમે તેનો જ ઉપયોગ કરી શકો છો અને તેને સારી રીતે સાફ કરીને પહેલેથી જ તૈયાર રાખજો. તાંબાની સાથે એક પિત્તળનો લોટો પણ તમે ખરીદી શકો છો જો તમે ઈચ્છો તો, અને જો તમે ન ઈચ્છો તો કોઈ જરૂરી નથી. તમે તાંબાના લોટાથી પણ પૂજા કરી શકો છો, કારણ કે તમને જણાવી દઉં કે તાંબાથી શિવજીને ફક્ત જળ ચઢાવી શકાય છે, પરંતુ તેમાં કંઈ મીઠું નાખીને કે દૂધ નાખીને તમે અભિષેક નથી કરી શકતા, પરંતુ કરનારા તેમ કરે છે. એવું માનવામાં આવે છે કે તેમાં જો તમે ખાંડ વગેરે નાખો છો તો તે મદીના જેવું થઈ જાય છે. દૂધને પણ કેટલાક લોકો તાંબામાંથી નાખતા નથી, તો હવે જોઈ લેજો, પિત્તળનું જ ખરીદવું પડશે. આ વાતનું ધ્યાન રાખજો, ઠીક છે. નંબર ચાર, આ ખાસ કરીને મહિલાઓ માટે છે, કારણ કે સાવનનો મહિનો હરિયાળીનું પ્રતીક માનવામાં આવે છે, તો લીલો રંગ કેટલો મહત્વનો છે આ તો તમે જાણી જ ચૂક્યા છો કે લીલો રંગ મનમાં ખુશી અને સમૃદ્ધિનું પ્રતીક માનવામાં આવે છે. એવું કહેવાય છે કે લીલો રંગ મહાદેવને અત્યંત પસંદ છે અને જો કોઈ વ્યક્તિ આખા સાવનમાં લીલા રંગના વસ્ત્રો પહેરે છે તો મહાદેવ તેનાથી ખૂબ જ પ્રસન્ન થાય છે. તો હવે સુધી તમે સમજી ગયા હશો કે લીલા રંગની આપણે શું વાત કરી રહ્યા છીએ. લીલો રંગ એટલે મહાદેવ માટે માન્ય ગણાતો રંગ. સૂટ, સાડી, ચુનરી, પ્રિન્ટ. સાવનમાં લીલા અને ગુલાબી, નીલા, પીળા રંગની ચુનરીનું ખૂબ મહત્વ છે. તૈયાર કરી રાખજો. આખા સાવનમાં કોશિશ કરજો કે લીલા, ગુલાબી, લાલ, પીળી ચુનરી. એક વધુ જરૂરી વાત, જો તમે શક્ય હોય તો જે સાવનના ચાર સોમવાર આવે છે તે ચાર સોમવારમાં તમે લીલો રંગ જરૂર પહેરજો. જો આખો મહિનો શક્ય ન હોય, કેટલાક વ્યક્તિઓ આખો મહિનો નથી પહેરી શકતા, તો તેમના માટે પણ જણાવી દઈએ.
કે જો આખો મહિનો તમે લીલા રંગના વસ્ત્રો નથી પહેરી શકતા, પીળા રંગના વસ્ત્રો નથી પહેરી શકતા, તો તમે તે ચાર સોમવાર, કારણ કે મહાદેવ માટે માનવામાં આવે છે, તો તમે તે ચાર સોમવારમાં પણ લીલા રંગના વસ્ત્રો પહેરી શકો છો અને તે વસ્ત્રો પહેરીને જ પૂજા કરજો. જો તમારી પાસે બધા રંગના વસ્ત્રો ન હોય તો તમે પહેલેથી જ સિલાવી લેજો. અને એક વધુ જરૂરી વાત ભક્તો, જો તમારા ઘરમાં કોઈ માંસમદિરાનું સેવન કરે છે તો તમે સાવન મહિનો શરૂ થાય તે પહેલા એક વધુ વસ્તુ પહેલેથી જ ખરીદી લેજો. જો તમારા ઘરમાં બે ચૂલા વગેરે નથી, એક જ ચૂલો છે અને તેના પર માંસમદિરાનું સેવન માટે બનાવવામાં આવે છે, તો તમે એવું ન કરો, કારણ કે સાવનનો મહિનો આખા વર્ષમાં એક જ વાર આવે છે, તો હંમેશા નથી કરવું જોઈએ. ભક્તો, તમે એક ચૂલો અલગથી ખરીદી લેજો અને જેવું તમારું વ્રત, ફરાળ વગેરે ખાવાનું બનાવવામાં આવે છે તે તેના પર બનાવજો, કારણ કે વ્રતનું ખાવાનું જે ચૂલા પર તમારું માંસ વગેરે બનાવવામાં આવે છે તે ચૂલા પર ફરાળ વગેરે ન બનાવવું જોઈએ. તો તમે એક નાનો ચૂલો કે પછી ઓવન ખરીદી શકો છો, તે તમારા માટે ઉત્તમ રહેશે. અને જો તમને તેનાથી સંબંધિત કોઈ શંકા હોય, કોઈ પ્રશ્ન હોય, તો તમે અમને કોમેન્ટ બોક્સમાં પૂછી શકો છો. અમે તમને તેનો જવાબ જરૂર આપીશું અને તમારા બધા પ્રશ્નોનો જવાબ સારી રીતે આપીશું. તો ભક્તો, તમારે કોઈ વાતની ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે અમે તમારા માટે આટલી જ્ઞાનવર્ધક માહિતી એકત્ર કરી રહ્યા છીએ. તો આટલું તો અમારું પણ ફરજ બને છે કે અમે તમારા પ્રશ્નોનો જવાબ આપીએ. બંને વસ્તુઓ બનાવવી જોઈએ, વર્ણન ન બનાવવું જોઈએ. આ વાતનું તમે લોકો ધ્યાન રાખજો. ન તેના પર બનાવવું જોઈએ, અલગ બર્તન રાખજો, અલગ ચૂલો રાખજો તો વધુ સારું રહેશે. ઇન્ડક્શન ચૂલો વગેરે લઈ લેજો, તેના એક બે બર્તન લઈ લેજો, પરંતુ કોશિશ કરજો કે મર્યાદામાં તમે ખરીદવું છે. અને નોનવેજ વગેરે સાવનમાં બિલકુલ ન ખાવું. જેઓ ખાય છે તેમને ખાવું ન જોઈએ, પરંતુ માની લો કે જેના ઘરે લસણ ડુંગળી પણ નથી નખાતું, તો નોનવેજ તો ઘણી દૂરની વાત થઈ. તો તમે લોકો જરૂર જણાવજો. અને આગળની વસ્તુ તમારે શું ખરીદવી છે, ચૂડી વગેરે, લીલી ચૂડી અને લાલ ચૂડી રાખી લેજો. પહેલા સોમવારના દિવસે જ માતા ગૌરીને ચઢાવી દેવી છે અને ચઢાવીને આખા સાવનમાં લીલી ચૂડી પહેરવી જોઈએ. આગળ પહાડ એટલે કે તમે લાલ ચૂડી પણ માતા પાર્વતી માટે ચઢાવી શકો છો. અને લીલો રંગ તો શિવજીને પણ પસંદ છે. ભોળે બાબાને ભોળે બાબાને લીલી અને લાલ ચૂડી, તમે જ્યાં જાઓ જો કાચની ચૂડીઓ દેખાય તો ખરીદીને જરૂર રાખજો, પહેલેથી રાખજો અને માતાને ચઢાવીને આપણે પોતે ધારણ કરવી છે. સ્પષ્ટ થઈ ગયું. અને એક વધુ જરૂરી વાત મહિલાઓ માટે, તમે જ્યારે પણ સાવન સોમવારનું વ્રત કરો અને તે દિવસે પૂજન કરો તો તમે સોળ શણગાર કરીને જ પૂજન કરજો, કારણ કે તેનાથી પતિની ઉન્નતિ અને તરક્કી થાય છે. જો મહિલા સાવન સોમવાર દરમિયાન પૂર્ણ સોળ શણગાર કરીને પૂજન કરે છે તો મહાદેવ તેનાથી ખૂબ જ પ્રસન્ન થાય છે. અને તમે સાવન સોમવારમાં જે ચાર સોમવાર આવે છે તેમાંથી કોઈ એક સોમવારના દિવસે તમારે માતા પાર્વતીને પૂર્ણ શણગારનો સામાન જરૂર ચઢાવવો છે. અને તેમાં સૌથી મહત્વની વસ્તુ છે સિંદૂર. સિંદૂર તમે માતા રાનીને જરૂર ચઢાવજો, કારણ કે તેનાથી માતા રાની તમારા સુહાગની રક્ષા કરશે અને હંમેશા તમારા સુહાગ પર પોતાની કૃપા વરસાવશે. સાવન પહેલા ભગવાન શિવ માટે, શિવજી માટે તમે લોકો ચંદન વગેરે કે રોલી ભગવાન માટે જરૂર ખરીદી લેજો. લાલ ચંદન પણ લઈ શકો છો. પૂજાની દુકાન પર તમને બધા પ્રકારની વસ્તુઓ મળી જશે. સાવનની પૂજા સાથે સંબંધિત જે પણ વસ્તુઓ અમે તમને જણાવીએ છીએ કે તમારે કઈ કઈ વસ્તુઓ સાવનના મહિનામાં પૂજા કરવા માટે જરૂરી છે. ચાલો તે નાની નાની વસ્તુઓ પણ જાણી લઈએ, કારણ કે આપણે ઘણી વખત ભૂલી જઈએ છીએ કે આપણે શું ખરીદવું છે, શું નથી ખરીદવું, ગૂંચવણ રહે છે. જો આપણે પહેલેથી જ આ બધું ખરીદી રાખીએ તો આપણને પૂજા કરવામાં કોઈ અડચણ નથી આવતી અને પૂજા એકદમ સરળ રીતે સફળ થઈ જાય છે. કેટલીક વસ્તુઓ એવી હોય છે જે તમારે પહેલેથી જ ખરીદી રાખવી પડે છે, જ્યારે કેટલીક વસ્તુઓ એવી હોય છે જે તમારે તાજેતરમાં ખરીદવી પડે છે, જેમ કે દૂધ, દહીં, તે તમારે તે જ દિવસે ખરીદવું પડે છે. પરંતુ અમે તમને તે વસ્તુઓ જણાવી દઈએ જે તમારે પહેલેથી જ ખરીદવી છે, જેમ કે મધ. ભક્તો, તમારે મધ પહેલેથી જ ખરીદી રાખવું છે, કારણ કે મધ ભગવાન શિવ માટે અત્યંત ઉત્તમ માનવામાં આવે છે. તેમની પૂજા દરમિયાન મધનો ઉપયોગ જરૂર કરવામાં આવે છે. અને ખાંડ, ખાંડ પણ તમારે પહેલેથી જ ખરીદી લેવી છે. તે પછી ચોખા, ચોખા તમારે પહેલેથી જ ખરીદવા છે. અને તે પછી તમારે દીવો, માટીનો જે દીવો હોય છે તે પહેલેથી જ ખરીદી રાખવો છે. અને એક વધુ જરૂરી વસ્તુ જે સફેદ રંગનો કલાવો હોય છે, તેને જનોઈના નામે પણ કહેવાય છે, જે શિવજીના વસ્ત્રના રૂપમાં તેમને ચઢાવવામાં આવે છે. વિડિયોના અંતમાં જતાં જતાં હવે સાવન મહિનામાં અમે તમને એક એવો ઉપાય જણાવી દઈએ જે જો તમે કરી લો તો સમજો કે તમે તેત્રીસ કરોડ દેવી દેવતાઓને પ્રસન્ન કરી લીધા. તમારે સાવનના મહિનામાં જે ચાર સોમવાર આવે છે તે ચાર સોમવારમાં ગૌ માતાને એક વસ્તુ જરૂર ખવડાવવી છે. તમને ગૌ માતા સાથે સંબંધિત આ માહિતી કોઈએ નથી જણાવી, ફક્ત અને ફક્ત અમારું Divines Tales જ તમને આ માહિતી જણાવે છે. તો ભક્તો, તમારે જે ચાર સોમવાર છે તે ચાર સોમવારના દિવસે તમારે સવારે જે માતાઓ બહેનો રોટલી બનાવે છે તેમને સવારે જે દિવસે સોમવાર આવે છે તે દિવસે ગૌ માતા માટે એક રોટલી બનાવવી છે અને તેના પર થોડી હળદર અને થોડો ગોળ મૂકીને ગૌ માતાને ખવડાવવી છે. તેનાથી તેમને આખા સાવન સોમવારનું ફળ મળશે અને સાથે જ ભગવાન શિવ તેમને સદા સુહાગન અને સદા સૌભાગ્યવતીનો આશીર્વાદ પણ આપશે. સાથે જ તેમના પતિના જીવનમાં અડચણ, આર્થિક તંગી, દેવુંથી પરેશાન તે બધું દૂર કરશે. તો બધી માતાઓ અને બહેનોને આ ઉપાય જરૂર કરવો છે, તેનાથી તમને પૂર્ણ ફળની પ્રાપ્તિ થશે. ભક્તો, સાવન મહિના સાથે સંબંધિત આ માહિતી તમને કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો અને જો તમે હજી સુધી વિડીયોને લાઇક ન કર્યો હોય તો એક લાઇક જરૂર કરજો, કારણ કે તમારું એક લાઇક અમારા માટે ખૂબ જરૂરી છે. આગળ અમે તમારા માટે આવી જ બીજી માહિતી લઈને આવીશું. કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ, જય મા પાર્વતી જરૂર લખજો. ધન્યવાદ.